નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. હોટ ટોપિકમાં દર્શક મિત્રો આપણે આજે વાત કરીશું જય શ્રી રામ, એટલે કે ગઈકાલે જે પ્રકારે ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બન્યું સમગ્ર વિશ્વ, આખો દેશ અને પ્રાણ પ્રતિષ્ઠા ગઈકાલે થઈ અને જે પ્રકારની ઉજવણીનો માહોલ ગઈકાલે આખો દિવસ જોવા મળ્યો છે. બપોરે પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને રામલલ્લાના જે પ્રકારે દર્શન થયા અને ત્યારથી જ તમામ ભક્તો ભાવ વિભોર જોવા મળ્યા. રાત્રે આપણે વાત કરીએ તો ઠેર ઠેર અલગ અલગ પ્રકારે આયોજનો થયા, અલગ અલગ જગ્યાએ રામધૂન ના આયોજનો થયા છે, ક્યાંક ક્યાંક ગરબા પણ જે પ્રકારે જોવા મળ્યા હતા. પછી વાત કરીએ તો ભંડારાઓનું આયોજન ઠેર ઠેર સોસાયટીએ સોસાયટી આપણે વાત કરીએ તો તમામ શેરીએ શેરીએ જે અલગ અલગ પ્રકારે આયોજનો થયા છે, અન્નકૂટના દર્શન જે પ્રકારે આપણે જોયા છે. અને આખી રાત ગઈકાલે આપણે વાત કરીએ તો ફટાકડાની ગૂંજ તો આખી રાત આપણને જોવા મળી છે. આ દિવાળી કરતાં પણ મોટો ઉત્સવ હતો તેવા પ્રકારનો અહેસાસ આપણને ગઈકાલે થયો છે અને બીજી એક વખત આપણે દિવાળી છે તે મનાવી છે. એટલે કે હવે દર વર્ષે આપણે બે દિવસ દિવાળી, બે વખત દિવાળી મનાવીશું તેવું લાગી રહ્યું છે. એક તો જે મેઇન દિવાળી આપણે આવતી હોય છે ત્યારે તો મનાવી છે, પરંતુ બાવીસ જાન્યુઆરી આ તારીખ એવી અંકિત થઈ ગઈ છે કે એ દિવસે પણ દર વર્ષે મારા ખ્યાલથી તમામ લોકો ફટાકડા ફોડશે અને આ દિવસની ભવ્યાથી ભવ્ય રીતે ઉજવણી કરશે. અહીંયા તો આપણે સૌએ જોયું છે કે આપણા આજુબાજુ કેવો માહોલ હતો, પરંતુ આપણે આજે ખાસ વાત કરીશું અયોધ્યામાં કેવો માહોલ હતો. અયોધ્યાથી આપણી સાથે મહેમાન જોડાશે, વિશ્વ હિન્દુ પરિષદથી Gujarat થી જે ગયા છે ત્યાં સેવામાં હતા, સતત બાર પંદર દિવસથી ત્યાં હતા અને ત્યાં કેવા પ્રકારનો માહોલ તેમને દેખાયો છે અયોધ્યામાં, કેમ કે અયોધ્યા ખાસ નગરી છે, ઐતિહાસિક નગરી છે અને આ વખતે જે ક્ષણ હતી તેના સાક્ષી તેઓ બન્યા છે. સાથે જ Gujarat માં પણ કેવો માહોલ હતો, કેવી રીતે પૂજા અર્ચના થઈ, તમામ જગ્યાએ જે આયોજનો થયા છે તે કેવી રીતે આયોજનો થયા અને કેવો ઉલ્લાસનો માહોલ છે અહીંયા, તે તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરવાની છે. તો ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે રૂપેશભાઈ પંડ્યા છે કે જેઓ કથાકાર છે અને સાથે જ નિપુણભાઈ ભટ્ટ કે જે વિશ્વ હિન્દુ પરિષદથી આપણી સાથે જોડાયા છે અને અયોધ્યામાં અત્યારે પણ તેઓ અયોધ્યામાં છે.
રામ.
નિપુણભાઈ, આપનાથી જ શરૂઆત કરીએ. ગઈકાલે પ્રાણ પ્રતિષ્ઠા થઈ, આજે સામાન્ય લોકો માટે ખુલ્લું મુકાયું હતું મંદિર, કેવા પ્રકારનો માહોલ હતો? ખ્યાલ મારા ખ્યાલથી સવારે બે કે ત્રણ વાગ્યાથી મોટા પ્રમાણમાં ભક્તો, પગ મૂકવાની જગ્યા ન હોય તેટલા ભક્તો ઉમટી પડ્યા હતા દર્શન કરવા માટે.
જી, આજે ગઈકાલે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું શરૂઆત થઈ, આરતી થઈ અને આરતી પછી જે સંતોએ અને આમંત્રિત જે મહેમાનો હતા એ મહાનુભાવોએ દર્શન કર્યા અને ત્યારથી લઈ અને અયોધ્યાની અંદર જે રામ ભક્તોનું જે ઘોડાપુર ઉમટ્યું અને રામ ભક્તો આખી રાત એ અયોધ્યાના રોડ પર આખી રાત વિતાવી અને સવારના દર્શનની ક્ષણ પ્રાપ્ત, એ રામચંદ્ર ભગવાનના દર્શન પ્રાપ્ત કરવા માટે આખી રાત પોતે રોડ ઉપર બેસીને, રોડ ઉપર સૂઈને વિતાવી.
અને એ સવારે જ્યારે રામલલાના એ રામ ભક્તોએ જ્યારે દર્શન કર્યા, એક અનેરો માહોલ, અનેરો ઉત્સાહ દરેક રામ ભક્તોમાં જોવા મળ્યો. આજે એમ કે છે કે બે લાખ બે લાખ થી વધારે લોકો અત્યારે રામ અયોધ્યાની અંદર અત્યારે હાજર છે.
રૂપેશભાઈ, ગઈકાલે જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ તેના આપણે સૌ કોઈ સાક્ષી બન્યા છીએ. જે પ્રકારની આપણે વાત કરી હતી કે કેવો ઉત્સાહ રહેવાનો છે, ગઈકાલે કેવો માહોલ જોવા મળ્યો પ્રાણ પ્રતિષ્ઠા બાદ?
જય શ્રી રામ. શિવમભાઈ, આનંદનો શું કરવું, આજ આનંદ, આજ ઉછળંગ, આજ સલોણો ને આજ અમાણે આગણે આજ ભગવાન રામ. આજે જયારે ભગવાન રામલલા બિરાજમાન થયા હોય ત્યારે કેટલો આનંદ હોય. કેટલાય વર્ષોની પ્રતીક્ષા અને પ્રતીક્ષાનો અંત એ આવતીકાલે, અને સુંદર મજાના અભિજીત મુહૂર્તની અંદર અને કેટલા હજારો સાધુ સંતોની હાજરીની અંદર ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો. એ દરેક કરોડો સનાતનીઓ માટે એ જ્યાં ભગવાનની જે શ્રદ્ધા હતી એ અતૂટ શ્રદ્ધાનો તાર ભક્તિ સાથે જોડાઈ ગયો અને આખા વિશ્વની અંદર રામમય બની ગયું. લોકો સ્વયંભૂ જે ભગવાનની ભક્તિનું ઘોડાપુર ઉભરાયું હોય એમ ગલીએ ગલીએ, મોહલ્લે મોહલ્લે, શહેરે શહેરોની અંદર અને આખા રાજ્યની અંદર કોઈ પણ ગલી એવી બાકી નહીં હોય કે જ્યાં રામધૂન નહીં હોય. સવારે પ્રભાત ફેરીના આયોજન થયા, સરસ દીપમાલાના આયોજન થયા, સંત વાણી ડાયરાના આયોજન થયા, રામધૂન અને કીર્તન. કહેવાનો અર્થ કે આખું વિશ્વ રામમય બની ગયું અને એ રામ જે ભગવાનનો જે પ્રેમ આખા વિશ્વની અંદર અવિરત જોવા મળ્યો. અને જોવા જઈએ તો સુંદર મજાનો દિવસ પણ, આવતીકાલનો દિવસ પણ બહુ સુંદર હતો. અને આપણે ઘણી બધી જગ્યાએ જોયું કે આવતીકાલે ઘણા એવું કહેવાય કે જન્મ, બાળકના જન્મ ઘણા લોકોએ બાવીસ તારીખ પહેલેથી નક્કી કરેલી અને એવા એવી ઘણા ઘણા દીકરાઓના આવતીકાલે દીકરા દીકરીઓના જન્મ પણ આવતીકાલે થયા હશે.
ગઈકાલે.
એટલે આખો એક લોકો જે રામને એક એવું એટેચમેન્ટ જોડી રહ્યા છે લોકો કે આ દિવસ ન ભૂતો ન ભવિષ્યથી, જેમ આપે કીધું કે દિવાળી બે વાર આવશે, એમ એમ ખરેખર દિવાળીનો, દીપાવલીનો આયોજન, દીપાવલીનું ભવ્યાતિ ભવ્ય એવો ઉત્સવ એ આવતીકાલે જોવા મળ્યો.
જી ચોક્કસથી, ગઈકાલે જે આપે વાત કરી કે ગઈકાલે કેવો માહોલ જોવા મળ્યો, તમામ જગ્યાએ એ પ્રકારનો માહોલ હતો, ઉત્સાહભર્યો માહોલ હતો. અને નિપુણભાઈ, આપ બારથી પંદર દિવસથી ત્યાં છો, કેવો માહોલ દેખાયો છે? આની પહેલાં પણ આપ કદાચ અયોધ્યા ગયા હશો અને ત્યારનો અને આ સમય કેવી રીતે ખાસ હતો આ સમય?
અરે, અમે લગભગ દસ તારીખે અહીંયા આવ્યા, દસ તારીખથી આવ્યા. રસ્તામાં અમે જ્યાં અમે બાય રોડ અયોધ્યા પહોંચ્યા તો રસ્તાની અંદર પણ મેં ઘણા બધા એવા જોયા કે જે સાયકલ લઈ અને અયોધ્યા પહોંચતા હતા, ઘણા બધા ચાલતા અયોધ્યા. આ એક જે પાંચસો વર્ષની જે જે તપશ્ચર્યા હતી, આપણા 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 પૂર્વજોની જે તપશ્ચર્યા, અને એ તપશ્ચર્યાના ફળ સ્વરૂપે આજે આપણને રામલલા જે ભવ્ય મંદિરની અંદર રામલલા બિરાજમાન થયા, એક અનેરો આનંદ અને અનેરો ઉત્સાહ. મને અત્યારે એ વાત કરતા પણ મારું મન ભરાઈ જાય છે કે આ રામલલા આપણા કેટલા પૂર્વજોએ આની પાછળ બલિદાન આપ્યા, કેટલી સંતોની તપશ્ચર્યા, અને એ આપણને પ્રાપ્ત થયું.
પ્રકારે રૂપેશભાઈ જોઈ શકો છો આપ, નિપુણભાઈ અત્યારે જે વાત કરતા કરતા પણ ક્યાંક ને ક્યાંક ભાવુક થઈ ગયા છે. તેવા જ દ્રશ્યો ગઈકાલે પણ જોવા મળ્યા હતા કે આ ક્ષણ જ્યારે સ્થાપના થઈ, જ્યારે પ્રાણ પૂરવામાં આવ્યા, જ્યારે પ્રતિષ્ઠા જે સંપૂર્ણ થઈ ત્યારબાદના જે દ્રશ્યો ચોક્કસથી ભાવ વિભોર થઈ જાય એવા હતા, કારણ કે વર્ષોની જે કહી શકાય કે રાહ હતી તે ગઈકાલે પૂરી થઈ છે. ત્યારે અયોધ્યાની જે પ્રકારે વાત કરીએ તો કઈ રીતની કાયાપલટ આપણા આપે જોઈ છે, જે દ્રશ્યોમાં અહીંથી આપણે જોયું છે, જે સુશોભન અયોધ્યાનું જોયું છે?
ગઈકાલની જે વાત કરીએ એની અંદર માનનીય વડાપ્રધાન NarendraModi થી લઈ અને ભારતના એક એક સંતો આપણે લાઈવ જોઈ રહ્યા હતા. માન્ય ઋતુંબરાજી, જેમનો રામ આંદોલનમાં ખૂબ મુખ્ય સિંહ ફાળો હતો, એવા ઋતુંબરાજીની આંખમાં આંસુ, ઋતુંબરાજી પણ ગઈકાલે એટલા નાચ્યા. બાબા બાગેશ્વરજી અને અનેક સંતો ભગવાન જયારે નિજ મંદિરના દ્વાર ખોલ્યા ત્યારે કેટલું બધું નૃત્ય કર્યું છે એ લોકોએ, અને આંખની અંદર એકબીજાને ભેટી અને આંખમાંથી અશ્રુની ધારાઓ વહેવા લાગી, હરખના આંસુ આવી ગયા. અને જે જે આંદોલન હતું અને એ આંદોલનથી લઈ અને જે નિપુણભાઈએ કીધું કે ઇતિહાસ અને એ પૂર્વજોએ જે બલિદાનો આપ્યા, જે કાર સેવકોએ બલિદાનો આપ્યા, એ ખરેખર એ કાલે એ એ પરમાત્માની જયારે રામલલાજીની મૂર્તિ બિરાજમાન થઈ ત્યારે એ એ તમામ એ તમામ જે સેવાઓ, એ તમામ શહીદો અને તમામ એ જે જેણે જેણે ભગવાન રામ મંદિર માટે કાર્ય કર્યું છે એ તમામને ગઈકાલે જે આત્માઓ, જે પૂર્વજો, એ દરેકને આનંદ થયો હશે. અને રામ કાજ મોહે કિના મોહે કહા વિશ્રામ, આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ પણ ગઈકાલે એમનું જે એમનું ઉદ્બોધન હતું એ ઉદ્બોધનમાં પણ વિનમ્ર વિનમ્રતા, કેટલી વિનય અને કેટલા વિનય સાથે, પ્રેમ સાથે, શ્રદ્ધા સાથે સાથે આખા રાષ્ટ્રને રામમય બનાવી દીધું. આ એક સુંદર માહોલ હતો. જે કાયાપલટની આપ વાત કરો છો, કાયાપલટની તો હું અયોધ્યા પહેલા પણ ગયો છું અને અયોધ્યા આજની અયોધ્યા એ ખરેખર દિવ્ય અયોધ્યા છે.
અયોધ્યાની અંદર આજે તમે જુઓ સુંદર મજાના એરપોર્ટો, આટલા બધા સાધુ સંતો આવેલા, એ સાધુ સંતોને દરેક એમની રહેવાની વ્યવસ્થા, દરેકના ભોજનની વ્યવસ્થા અને સુંદર આખી અયોધ્યાની જે કાયાપલટ થઈ છે અને સુંદર મજાનું જે આયોજન થયું છે એ ન ભૂતો ન ભવિષ્યતિ. અને આપણે ગઈકાલે એ પણ જોયું કે માનનીય વડાપ્રધાન NarendraModi જી પ્રતિષ્ઠા પછી એમણે વિનમ્રતાથી સાધુ સંતોને પણ આશીર્વાદ દીધા, દરેક સાધુ સંતોને મળ્યા, મોટા મોટા સેલિબ્રિટીઓને પણ એ મળ્યા છે. પણ એટલી વિનમ્રતા, આટલા દેશનો મોટો વડાપ્રધાન હોય અને એક વિનમ્ર બની, એક સાધુ ની અંદર એ વિનમ્ર બની અને જેમ રામાયણમાં કીધું કે સરળ સ્વભાવ અને મન જથા લાભ સંતોષ સદાય. અને ગઈકાલે જે સાધુ સંતો ઉપર ના જે ચહેરા હતા જેને સંતોષની અનુભૂતિ હોય ને એવું ગઈકાલે મહેસૂસ થયું. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના ચહેરા ઉપર ગઈકાલે એકદમ સરળ સ્વભાવ અને સંતોષની લાગણી અનુભૂતિ થઈ હોય એવું ગઈકાલે અહેસાસ એવું થયું.
જી નિપુણભાઈ, ત્યાં અયોધ્યાના જે લોકોની વાત કરીએ, જે પ્રકારે તમામ જે સનાતની હિન્દુઓ છે કે જ્યાં વર્ષોથી ત્યાં રહે છે, અનેક પેઢીઓ ત્યાં રહી છે, જ્યારથી પંદરસો અઠ્યાવીસની વાત કરીએ તેમની પણ પેઢીઓ કદાચ ત્યાં હતી. ઘણા બધા એવી પ્રતિજ્ઞાઓ લીધી હતી કે જ્યાં સુધી રામ મંદિર નહીં બને ત્યાં સુધી અમે આ નહીં કરીએ, તેવી ઘણી બધી જે ફેમિલીઝ છે તે પણ ત્યાં છે. અને ગઈકાલે આ જ્યારે કહી શકાય કે આ જે અંત આવ્યો છે ત્યારે કેવો માહોલ આપે કદાચ સાંભળ્યું હોય કે અહીંયા આટલા વર્ષોથી આ લોકો રહે છે અને રાહ જોતા હતા, શું માહોલ હતો ગઈકાલે ત્યાં અયોધ્યામાં જે લોકોમાં?
ગઈકાલે જ્યારે અમે મંદિરમાંથી દર્શન કરી અને લગભગ છ સાડા છ એ પરત અમે નિવાસસ્થાન જ્યાં છે ત્યાં આવતા હતા, તો ત્યાં નાનામાં નાનું આપણે એમ કહીએ કે સેવા વસ્તીની અંદર એક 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 પેલું શબરીબાઈનું જેમ ઝૂંપડું હોય એવી રીતે એવી ત્યાં પણ દીપમાલા, એટલે એક નાનામાં નાના ઘરથી લઈ અને મોટા મોટા બંગલામાં પણ દીપમાલા અમને જોવા મળી. અને એક માજી અમે ગેટ પાસે પહોંચ્યા એટલે એક માજી ઉંમર લાયક હતા, એ માજી મળ્યા. એ આપણા Gujarat થી એમનો દીકરો એમને ત્યાં લઈને આવ્યો હતો. એ માજી જયારે આપણે શ્રીરામ જયરામ જય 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 રામની જપમાલાનું આપણે કર્યું હતું એ વખતથી લઈ અત્યારે એ માજી અમને મળ્યા, એકદમ ભાવ વિભોર થઈ ગયા. અને હું ઓળખી ગયો, કારણ કે એમને હું બે ત્રણ વખત વચ્ચે પણ મારે મળવાનું થયું હતું, તો એકદમ જોઈ અને એકદમ ભાવ વિભોર થઈ ગયા. અને કે હાલની તારીખમાં પણ શ્રીરામ જયરામ જય જયરામની એમના દીકરાએ એમને લઈને આવ્યા હતા, તો કે હાલની તારીખમાં પણ એ જપમાલા કરે છે. પછી એક ભાઈ હજુ સુધી પગમાં ચપ્પલ, એ ઓગણીસો બાણું ની કાર સેવામાં હતા, ઓગણીસો નેવું ની હતા, એ પછી એમણે પગમાં ચપ્પલનો ત્યાગ કરી દીધો તો આજ સુધી એ પણ આજે આજે સવારે અમારે એમની મુલાકાત થઈ તો એમણે પગમાં ચપ્પલ આજ દિન સુધી નથી પહેર્યા. આવા ઘણા ઘણા રામ ભક્તો પેલું એટલે એકદમ અનેરો આનંદ અને જે આપણે કીધું તો અમે જ્યાં નિવાસ કરીએ છીએ ત્યાં આખા ભારત દેશના સાધુ સંતો હતા. એ સાધુ સંતો એટલો આનંદ ઉત્સવ મનાવ્યો. રાત્રે દર્શન કરીને આવ્યા પછી જે નિવાસ હતું અમારું કારસેવકપુરમ, એ કારસેવકપુરમમાં આવી અને એટલો આનંદ હર્ષ ઉલ્લાસથી એકદમ સાધુ સંતોએ નાચ ગાન કરી અને આ આનંદ ઉત્સવ દિવાળી ઉજવી.
નો માહોલ છે, પરંતુ અયોધ્યામાં જે દિવાળી વખતે તો જે માહોલ હોતો હોય છે, પરંતુ ખાસ કરીને ગઈકાલે અને પંદર દિવસ આપ રોકાયા છો, કેવો કેવો પ્રકારનો બદલાવ અયોધ્યામાં સુશોભનની દ્રષ્ટિએ વાત કરીએ કે પછી અન્ય જે દ્રષ્ટિએ આપણે અયોધ્યાની વાત કરીએ તો કેવી કાયાપલટ આપે જોઈ છે? એની પહેલાં પણ આપ ગયા છો અને હવે જ્યારે ગયા છો, રસ્તાઓની દ્રષ્ટિએ વાત કરીએ, તમામ દ્રષ્ટિએ આપણે વાત કરીએ તો
બધી અમે જે જે દાખલા તરીકે અયોધ્યા રેલવે સ્ટેશન, તો રેલવે સ્ટેશન કાયાપલટ જે પહેલા અમે આવ્યા હતા અને અત્યારે તો એકદમ આખું રેલવે સ્ટેશન પણ નવું, રોડ રસ્તા જે એનો માર્ગ છે મંદિરનો માર્ગથી લઈ બધા જ. ઇવન મેં ત્યાં સુધી મને આમ ગર્વ થાય છે કે અહીંયા રિક્ષામાં જે ઇલેક્ટ્રિક રિક્ષા છે એ ઇલેક્ટ્રિક રિક્ષામાં તમે બેસો એટલે એમ કે કાં જાના હે, ઓર એ પહેલા તમને શરૂઆતમાં જેમ કે જય શ્રી રામ. એટલે આ જે બદલાવ આવ્યો છે દરેક અહીંયાના નાગરિકોમાં કે બસમાં અમે ઇલેક્ટ્રિક બસ અમારા માટે વ્યવસ્થામાં મૂકી હતી, તો ઇલેક્ટ્રિક બસમાં બેઠા તો જે એનો સારથી હતા એ પણ જય શ્રી રામ જય શ્રી રામ, એ સિવાય બીજું કઈ નહીં. એટલે શરૂઆત જ જય શ્રી રામથી. એટલે આખું અયોધ્યામય આખું વાતાવરણ જય શ્રી રામમય અયોધ્યાની અંદર આખું થઈ ગયું છે. એરપોર્ટ એનું રોડ રસ્તા જે સર્કલો બનાવ્યા છે અયોધ્યાના, એકદમ સરયુનો ઘાટ, તો સરયુનો ઘાટે જાઓ એટલે તમને લાગે આમ એકદમ મનથી તમે અયોધ્યા આધ્યાત્મિક નગરી હોય, અયોધ્યા એવી એક એક સ્વરૂપ એનું આખું બદલાઈ ગયું છે.
એ બંને કોમના લોકો ત્યાં રહે છે. ત્યારે અમદાવાદમાં પણ આપણે વાત કરી, Gujarat દેશમાં ઘણી બધી જગ્યાએ દરગાહોમાં પણ જે પ્રકારે તે ઉજવણી થઈ, અમદાવાદની પણ દરગાહ શાહ આલમમાં ત્યાં પણ દીપ જે પ્રજ્વલિત કરવામાં આવ્યા, ત્યાં એવા કોઈ એકતાના દર્શન તમને થયા આટલા દિવસમાં?
જી, જે અમે ત્યાં આજુ કાલના દિવસમાં જે અમે અયોધ્યા મંદિરથી લઈ રામલલાના મંદિરથી લઈ અને જે કારપુરમ અમારું જે નગર બનાવ્યું છે ત્યાં ગયા અને કારપુરમ ક્ષેત્રમાં પણ ગયા, તો ત્યાં બધી જ જગ્યાએ જ્યાં જ્યાં રસ્તામાં એમની જે વસ્તી અથવા એમનું જે પૂજા પદ્ધતિ કે જે સેવા પદ્ધતિના સ્થાનો હતા ત્યાં પણ એ સુશોભન કરી, લાઇટિંગ કરી અને એ જોયું, અમે નિહાળ્યું અહીંયા.
રૂપેશભાઈ, દર્શનની વાત કરીએ, ગઈકાલે જ્યારે પ્રથમ વખત રામલલ્લાના દર્શન થયા, શું સૌથી પહેલાં તો રામલલ્લાના દર્શન કરીને જે રૂપ આપણે વાત કરતા હોઈએ છીએ, જે વાંચ્યું છે કે રામલલ્લા નાનપણમાં આ આ પ્રકારે હતા, જે પ્રકારે આપણે સિરિયલમાં પણ ઘણી બધી વખત જોયું છે. ગઈકાલે રામલલ્લાનું જે સુશોભન કરવા જે પ્રકારે તમને જે અંગ વસ્ત્રો, જે પ્રકારે આભૂષણો પહેરાવવામાં આવ્યા, તે જોઈને શું સૌથી પહેલાં તો કયો વિચાર આવ્યો મનમાં?
ગઈકાલે ભગવાનની ષોડશોપચાર પૂજા વિધિ અને ભગવાનની જે પ્રતિષ્ઠા વિધિ એ વૈદિક વિધિ વિધાનથી વિદ્વાન બ્રાહ્મણો દ્વારા અવિરત પાંચ દિવસથી જે ચાલી રહી હતી અને ભગવાનની જે ભગવાનનું જે મૂર્તિમાં જે તેજ જે જોયું એ એવું કહેવાય કે ભગવાનની જે એ પાષાણમાંથી બનેલી મૂર્તિ મૂર્તિની અંદર જયારે પ્રાણ તત્વનો સંચાર થાય એટલે જેમ આપણા શરીરમાં જેવો મમ શરીરમાં પ્રાણ ચક્ષુ એમ એ એ મૂર્તિની અંદર એ બધા જ પ્રાણ તત્વોના સંચાર થયા હોય એવો ગઈકાલે ભાવ થયો. અને આપણે જોયું ગઈકાલે કે ભગવાન રામલલાની મૂર્તિ એ દિવ્ય તેજોમય હતી. અને ગઈકાલે નિપુણભાઈ તો અયોધ્યાની અંદર જ છે, આખું ધુમ્મસ વાળું વાતાવરણ હતું ગઈકાલે, પણ જેવું રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ વખતે આખું ધુમ્મસનું જે વાતાવરણ હતું એ એકદમ ખુલી ગયું અને ભગવાન સૂર્ય નારાયણ એટલા દૈદીપ્યમાન સોળે કલાએ સૂર્ય નારાયણનું તેજ એ જયારે ભગવાન રામજીની મૂર્તિ ઉપર પડતું હોય એવો ગઈકાલે ભાવ થયો. એવું સંતોએ પણ એનો એમનો મત બતાવ્યો કે ભગવાન સૂર્યનારાયણ પણ જેના દિવ્યની અંદર ભાવની અંદર ભગવાન સૂર્યમાન બિરાજમાન છે એવા સૂર્ય પણ તેજોમય બન્યા. એટલે એના ઉપરથી ચોક્કસ કહી શકાય કે ભગવાનની મૂર્તિનું જે દિવ્ય તેજ ગઈકાલે જે જોયું એટલે એક ચોક્કસ અનુભૂતિ થઈ કે હવે આપણા રામલલા અહીંયા બિરાજમાન થયા. અને જે ગઈકાલે જે થઈ છે એ એનો એનો કોઈ શબ્દોની અંદર શું એનું વર્ણન થઈ શકે, પણ એ સંપૂર્ણ વૈદિક વિધાનો તે ભગવાનની જે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને સ્વયં રામલલાજી દિવ્ય બિરાજમાન થયા હોય એક એવો ભાવ એવો પ્રગટ થયો એવું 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 કહી શકાય.
જે અનુભવ બધાનો જ રહ્યો છે. નિપુણભાઈ, આપે પણ દર્શન કર્યા ગઈકાલે, શું અનુભૂતિ હતી, શું અનુભવ હતો એ જે જ્યારે દર્શન કર્યા તમે રામલલ્લાના જે મુખના તમે દર્શન કર્યા ત્યારે?
અમે તો જે આપણી સાથે હતા એ સંતોની સાથે અમારે દર્શન કરવાનો એક જે રામલલાના દર્શન કરવાનો જે અવસર પ્રાપ્ત થયો અને જે અંદર ગયા, ખરેખર રામલલાની જે નેત્ર છે, આપણે અત્યારે પણ એ રાત્રે અમે અમારા નિવાસસ્થાન ઉપર ગયા ને એ જ વાત એમ. અને અત્યારે પણ જેટલા અમને મળે છે એ જ વાત કે રામલલાના જે નેત્ર છે, તમે નેત્ર એમની સામે ખાલી આમ આમ દ્રષ્ટિ કરો ને એટલે તમને એમ થાય કે હમણાં આપણી સાથે એ મૂર્તિ વાત કરતી હોય, એ મૂર્તિ આપણી આપણી અંદર અંતરની અંદર એ મૂર્તિ બિરાજમાન થઈ ગઈ કે એ મૂર્તિ હમણાં આપણને કંઈક કહેશે, હમણાં આપણને આશીર્વાદ આપશે, હમણાં આપણી સાથે વાત કરશે. આવી આવી મૂર્તિ પ્રતિમા ત્યાં સ્થાપિત કરવામાં આવી છે. એટલે એનું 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 એકદમ આમ મનથી અને આપણી દ્રષ્ટિથી આપણી સાથે જ્યારે આમ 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 અત્યારે પણ હું યાદ કરું છું તો એ મૂર્તિ મારી સમક્ષ, અત્યારે પણ મને એવું લાગે છે કે મૂર્તિ મારી સમક્ષ છે.
જી ચોક્કસથી. તો જે અત્યારે વાત કરી મૂર્તિની, ખાસ કરીને વાત કરીએ તેની જ ચર્ચાઓ અત્યારે થઈ રહી છે અને તમામ લોકો સોશિયલ મીડિયા હોય કે તમામ જગ્યાએ અત્યારે રામલલ્લાની પ્રતિમા છે કે જે દેખાઈ રહી છે, લોકો એટલા જ પ્રમાણમાં જે દર્શન પણ હાલ કરી રહ્યા છે. નિપુણભાઈ, હાલ જે પ્રકારે વાત કરીએ તો ભક્તો જે પ્રકારે આવી રહ્યા છે, ત્રણ ચાર મહિના સુધી જે ટ્રેનો હોય કે પછી ફ્લાઇટ હોય તે હાઉસફુલ જે પ્રકારે લાગતી હશે, કારણ કે અત્યારે જે પ્રકારનું ઘોડાપુર લોકોનું ઉમટી પડ્યું છે.
જી જી અત્યારે એવું જ છે. કાલે કાલે અમારે ત્યાંથી આવવા માટે મારી સોસાયટીના બે ત્રણ મિત્રોએ પણ મને કીધું કે અમે પણ દર્શન કરવા આવીશું, તો મેં કીધું આપ ફેબ્રુઆરી મહિનાનું નક્કી કરી લો કે ફેબ્રુઆરી મહિનામાં ક્યારે આવું. તો એમણે નું જોયું તો ટિકિટમાં એમને પણ એવું જ છે કે ટિકિટનું રિઝર્વેશન તો અત્યારે છે જ નહીં અને ફ્લાઇટોમાં પણ નથી અવેલેબલ એમ. એટલે બધાએ અગાઉથી જ બુકિંગ થઈ ગયા છે અને બધા પોતપોતાની કે પેલું અંતરથી આ રામલલાના દર્શન કરવા જ જોઈએ જીવનમાં એકવાર. જેમ આપણે કહીએ છીએ ચાર ધામની યાત્રા, એમ આ હવે અયોધ્યાની પાંચ પાંચમી ધામ, એટલે એવું થઈ જશે કે ચાર ધામની યાત્રા સાથે સાથે અયોધ્યા નગરીની પણ યાત્રા અવશ્ય કરવી એમ જીવનની અંદર.
અયોધ્યાધામની યાત્રા હવે અવશ્ય કરવી લોકોનું એ જ જે હવે ડેસ્ટિનેશન પણ રહેવાનું છે. પરંતુ હાલ જે પ્રકારે વાત કરી કે એટલા પ્રમાણમાં લોકો પણ જઈ રહ્યા છે, એડવાન્સ બુકિંગ પહેલાંથી થઈ ગયું છે. હોટલ્સની વાત કરીએ તેમાં પણ એંસી ટકાનો ઉછાળો છે તે આવે છે અને આગામી સમયમાં જે ટુરિઝમની દ્રષ્ટિએ આપણે વાત કરીએ કે પછી ત્યાં રોજગારીની દ્રષ્ટિએ વાત કરીએ તે તમામમાં અયોધ્યા કે જે એક આગવું સ્થાન પણ મેળવવાનું છે. રૂપેશભાઈ, અયોધ્યાની વાત કરીએ, આપની પાસે અયોધ્યા નગરીની વાત કરીએ, ઐતિહાસિક અયોધ્યા નગરી, શું કહેશો? સૌથી પહેલાં તો જ્યારથી ઉદ્ભવ થયો અયોધ્યાનો ત્યારથી લઈને અત્યાર સુધી કેમ ખાસ છે અયોધ્યા નગરી?
આપણી પુરાણોની અંદર જે સાત પુરીના જે વર્ણન કર્યા છે, એ સાત પુરીની અંદર સૌથી પહેલું વર્ણન અયોધ્યાથી. અયોધ્યા મથુરા માયા કાશી કાંચી અવંતિકા પ્રિદ્વારાવતી જેવ સપ્તે તે મોક્ષદાયિકા.
આપણા શાસ્ત્રો એમ કીધું કે આ સાત પુરીની અંદર જો ભગવાનના દર્શન થઈ જાય, કદાચ ત્યાં આગળ વ્યક્તિનું મરણ પણ થઈ જાય તો એ સીધું મોક્ષ ધામની અંદર પામે છે. જેમ નિપુણભાઈએ કીધું કે ચાર ધામ, તો એ ચાર ધામ અને આ સાત મોક્ષ નગરીઓ જે છે આપણી, એટલે એ મોક્ષ નગરીની અંદર આજે જે પ્રથમ નગરી અયોધ્યા, અને એ અયોધ્યા આજે એટલી સુંદર અયોધ્યા બની છે. એ અયોધ્યા દિવ્ય અયોધ્યા, ભવ્ય અયોધ્યા, ભક્તિમય અયોધ્યા બની. ત્યારે ખરેખર એ રામલલાના દર્શન નું દરેકને એક ભગવાનની દર્શન કરવાની તીવ્ર ઈચ્છા છે. અને આપણે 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 પણ દર્શન ભગવાનના કરવા જોઈએ. હું માનું છું કે ભક્તિ ભક્તિની અંદર ભગવાનના જયારે દર્શન થાય ને ત્યારે મનુષ્યનું જે મન છે એ મન પરમાત્મા સાથે જોડાઈ જાય છે. અને જે મૂર્તિની આપ વાત કરી કે લોકાભિરામમ રણરંક ધીરમ રાજીવ નેત્રમ, ભગવાનના નેત્રની જયારે વાત થઈ રહી છે ત્યારે હું કહું રાજીવ નેત્રમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે, એવા ભગવાન રાજીવ નયન, ભગવાનના નેત્ર. હું ગઈકાલે હું મારી દ્રષ્ટિ ભગવાનના નેત્ર ઉપર હતી અને જે ટીવીની અંદર વારંવાર એ બતાવતા કવરેજની અંદર કે ભગવાનનું જે જે નેત્ર છે, ભગવાનનું કારુણ્ય રૂપ, ભગવાનનું કરુણાનું રૂપ અને ભગવાનના રાજીવ નયન અને આ દિવ્ય દર્શન એ ખરેખર ના ભૂતો ન ભવિષ્યતિ. અને વ્યક્તિ જીવ ભગવાન રામલલાના દર્શન કરે ને તો એ મોક્ષને પામે. એવી આ મોક્ષ નગરીનું સરસ મજાનું ભવ્ય નિર્માણ થયું છે. ત્યારે એ કરોડો ભારતીય, કરોડો સનાતનીઓને એનો અને ખરેખર ભગવાન રામજી બિરાજમાન થયા અને આ તો એવું કહેવાય કે વિશ્વની અંદર આખો એવો દિવ્ય ઉત્સવ બની ગયો છે એવું હું કહી શકું.
જી, ચોક્કસથી ગર્વ છે તમામ સનાતની, તમામ સનાતની હિન્દુઓને. નિપુણભાઈ, અંતમાં અંતિમ સવાલ, જે વાત કરી રહ્યા છીએ અત્યારે મંદિરની, આગામી સમયમાં હિન્દુઓ પાસેથી, સનાતની હિન્દુઓ પાસેથી જે માંગ હતી તે હવે પૂરી થઈ છે, તેમની જે ઘડીની રાહ જોતા હતા તે પૂરી થઈ છે, શું આશા આગામી સમયમાં રાખી રહ્યા છો? અને જે કાશી મથુરાની પણ વાત કે જે ગઈકાલથી સતત ચર્ચામાં છે કે તે પણ હવે આગામી સમયમાં લક્ષ્ય રહેશે?
માન્ય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર કહ્યું કે રામ મંદિર બની ગયું, હવે રામ રાજ્યની અને શરૂઆત કરવાની કે કોઈ પણ દીન દુખીને જોઈ અને આપણું અંતઃકરણ દુખી થાય, આપણું અંતઃકરણ એને એના દુઃખમાં સહભાગી બને અને એના માટે આપણે આજથી જ, એટલે ગઈકાલથી નરેન્દ્રભાઈએ અને ભાગવતે પણ કહ્યું કે આપણે હવે એ દીન દુખીની કોઈ પણ ભારતની અંદર, કોઈ પણ વિશ્વની અંદર, કોઈ પણ સનાતનીની કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો એ દુઃખ એનું નહીં, એ મારું દુઃખ છે એવું સમજી અને એનું દુઃખ દૂર થાય એવા પ્રયત્નો આપણે કરવાના છે. અને તમામ સનાતનીઓને આહવાન કર્યું કે આપણે શ્રેષ્ઠ ભારત જે સંકલ્પ આપ્યો છે એ સંકલ્પને, દિવ્ય ભારતના જે સંકલ્પ છે એને સિદ્ધ કરવા માટે દરેક ભારતીયોએ, દરેક સનાતનીઓએ આનું આ ગઈકાલથી જ, એટલે ગઈકાલથી એનું શરૂઆત કરવાની છે. આ સનાતની જે ભારત માતાને પરમ વૈભવ સુધી પહોંચાડવાની જે વાત છે એનું કાલે બીજ રોપણ થઈ ગયું.
ચોક્કસથી એ જ બીજ રોપણ થઈ ગયું અને આગામી સમયમાં લોકો પણ હવે દર્શન કરવા માટે ઉમટી પડશે, જે આજથી જ શરૂઆત થઈ ગઈ છે અયોધ્યામાં. અને તમામ જે દેશની વાત કરીએ, વિશ્વની વાત કરીએ તો તમામ લોકો પણ જે પ્રકારે ઉત્સાહમાં છે. વિદેશથી પણ ઘણા બધા જે લોકો છે, ઘણા બધા જે સેલિબ્રિટીઝ છે, તેમને પણ શુભકામનાઓ પાઠવી છે. તેમાં ઓસ્ટ્રેલિયાના ક્રિકેટર્સની આપણે વાત કરીએ, સાઉથ આફ્રિકાના ક્રિકેટર્સની વાત કરીએ, જે ભારતીય મૂળના છે તે લોકોએ પણ ગઈકાલે સોશિયલ મીડિયા પર તેમનું જે ભક્તિભાવ છે તે રજૂ કર્યો. જેમાં સાઉથ આફ્રિકાના કેશવ મહારાજની વાત કરીએ કે પછી ઓસ્ટ્રેલિયાના ડેવિડ વોર્નરની વાત કરીએ કે જે ભારતીયો સાથે જોડાયેલા છે તે લોકો પણ તેમની ખુશી છે તે વ્યક્ત કરી રહ્યા છે. ભારતીય લોકોને તેની શુભકામના પાઠવી રહ્યા છે તમામ હિન્દુઓને, અને તેવો જ ઉત્સાહ જે અત્યારે તેના કરતાં ડબલ ઉત્સાહ આપણામાં છે અને તે જ પ્રકારની ખુશી અત્યારે આપણે આસપાસ પણ જોઈ રહ્યા છીએ. તે જ મુદ્દે આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા નિપુણભાઈ અને રૂપેશભાઈ, બંનેનો આભાર. આ ચર્ચામાં ખાસ આપ બંને જોડાયા તે બદલ thank you very much.
જય શ્રી રામ, જય શ્રી રામ.
તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દાને લઈને, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.